નેક્સ્ટ ક્વેશ્ચન નંબર સિક્સ આપણને આપી દીધું છે, ભારતની એક કલા તરીકે ચર્મ ઉદ્યોગનો પરિચય આપો. શાનો? ચર્મ ઉદ્યોગ. ચર્મ એટલે ચામડું. યસ, તો ચામડાને રિલેટેડ આપણે આમાં બનવાનું છે. ઓકે, તો પ્રાચીન સમયમાં મૃત્યુ પામેલ પશુઓના ચામડાનો ઉપયોગ એટલે કે ચામડાનો ચર્મ ઉદ્યોગ માટે ઉપયોગ કરવામાં આવતો હતો. જે કોઈ પશુ જે મૃત્યુ પામી જાય તેનો ચામડાનો શું છે? ચર્મ ઉદ્યોગ માટે શું કરવામાં આવતો હતો? ઉપયોગ. ચામડાને જૂની પદ્ધતિ કમાવામાં આવતું હતું. કમાવ એટલે પ્રોસેસ કરવામાં આવતી હતી. ખેતી માટે કૂવામાંથી પાણી કાઢવા માટે જે ક્રોસ તમે લઈ લો, મશક એવં પખાલ, ઢોલ નગારા છે, ઢોલક, તબલા જેવા સંગીતના સાધનો, લુહારની થમણ, પગરખા, પાળતુ પશુઓને એટલે કે પાળતુ પ્રાણીઓને બાંધવાના સાધનો, યુદ્ધમાં વપરાતી ઢાલ, તલવારનું કવર વગેરે ચામડામાંથી બનાવવામાં આવતા હતા. આજે તમને ભરત ગૂંથણ શું છે? ભરત ગૂંથણવાળી રાજસ્થાની મોજડીઓ તમે જુઓ છો, બૂટ ચપ્પલ, ચામડાના પાકીટ તમે જુઓ છો, પટ્ટા તેમજ ઊંટ ઘોડાના સાજ છે, પલાન છે, લગામ છે, ચાબુક માટેની દોરી, એ બધા સાધનો ચર્મ ઉદ્યોગ દ્વારા તૈયાર થાય છે. શાના દ્વારા તૈયાર થાય છે? ચર્મ ઉદ્યોગ દ્વારા. પ્રાચીન ભારતના લોકો પોતાના રોજિંદા જીવનમાં ચામડામાંથી બનાવેલ અનેક વસ્તુઓ વાપરતા હતા અને આ ચર્મકામ એ ભારતની શું છે? ઘણી જૂની કારીગરી માનવામાં આવે છે. તો તમે જોઈ શકો છો ચિત્રમાં આપી છે ચામડામાંથી ઢોલ નગારા બનાવવામાં આવે, પાકીટ છે. આ જે ત્રીજા નંબરનું આપ્યું ને મશક કહેવાય. શું કહેવાય? મશક કહેવામાં આવે છે, પાણી ભરવા માટેનું પાત્ર. પછી ઢોલ નગારા છે, બરાબર, ઢોલક છે. પછી આ જે અશ્વ ઘોડા હોય ને, ઘોડા, એના પર બાંધવા માટેની વળ એ કહેવામાં આવે છે. પછી આ તમે બેગ જોઈ શકો છો, વાજિંત્ર, સંગીતના સાધનો, મોજડી વગેરે તમે જોઈ શકો છો. આ બધું ચામડામાંથી બનાવવામાં આવે છે. પછી આગળ વાત કરી છે કે હીરા મોતી કામ અને મીના કારીગરી વિશે માહિતી દર્શાવવાનું છે. હવે હીરા મોતી કામ શું છે, લેટ્સ સી તે જોઈએ. તો ભારત આશરે સાત સાત હજાર પાંચસો સત્તર કિલોમીટર લાંબો દરિયો કિનારો ધરાવે છે. કોણ? ભારત. કેટલો લાંબો છે? સાત હજાર પાંચસો સત્તર કિલોમીટર લાંબો દરિયા કિનારો. ભારતના કારીગરોએ બનાવેલ હીરાજડિત આભૂષણોની વિદેશોમાં પ્રાચીન સમયથી ખૂબ માંગ રહી છે. એ ભારતના જે પણ કારીગરો એમણે હીરાજડિત આભૂષણો એટલે એવા આભૂષણો બનાવ્યા કે જેમાં હીરા જડેલા છે, અને એ જે આભૂષણો છે ને એની વિદેશોમાં એટલે બીજા બધા દેશોમાં બહુ જ વધારે માંગ રહી. કોહિનૂર અને ગ્રેટ મુગલ જેવા વિશ્વવિખ્યાત હીરા ભારતમાંથી મળી આવ્યા.
કયા હીરા બાળકો? તો કોહિનૂર અને ગ્રેટ મુગલ જે હીરા છે એ પણ ક્યાંથી મળી આવ્યા હતા? ભારતમાંથી જ મળી આવ્યા હતા. પ્રાચીન સમયમાં જે રાજા મહારાજાઓ, અમીર ઉમરાઓ, આ શું છે? મુગલ સામ્રાજ્યમાં વપરાતા શબ્દો છે. અમીર ઉમરાઓ, શ્રીમંતો છે, શ્રેષ્ઠી, મહાજન, જે પ્રતિષ્ઠિત વ્યક્તિ કહેવામાં આવે છે, એ બધા વૈવિધ્યસભર હીરાજડિત આભૂષણો પહેરતા હતા. અત્યારે આપણે જે કપડાં પહેરીએ છીએ કે પછી વોટેવર કંઈ પણ પ્રકારના આભૂષણ પહેરીએ છીએ, એમાં હીરા જડેલા હોતા નથી, સાદા સિમ્પલ હોય છે, રાઈટ? પોખરાજ, નીલમ જેવા કિંમતી રત્નોનો પણ તેમાં ઉપયોગ કરતા હતા અને એ આભૂષણને શોભા વધારવા માટે તેમાં હીરા, માણેક, મોતી, પન્ના વગેરે ઉમેરતા હતા. પ્રાચીન સમયમાં રાજા મહારાજાઓ અને બાદશાહો તેમના સિંહાસન પર મુગટો, માળાઓ અને બાજુબંધ વગેરેની બનાવટમાં રત્નનો ઉપયોગ કરતા હતા. તો શાનો ઉપયોગ કરતા હતા? રત્નનો. તો બાજુબંધ માટે, માળાઓ બનાવવા માટે, ઓકે, અને બાજુબંધ જે કાંડા પર તમે કહો છો પહેરવા માટેના આવે છે, મુગટોમાં અને સિંહાસનમાં પણ તેઓ રત્નનો ઉપયોગ કરતા હતા. ચિત્રમાં તમે જોઈ શકો છો, બરાબર, હીરા અને ઓકે મોટી કામના જે આપ્યા છે ચિત્ર. હવે આપણે આગળ વાત કરીએ તો વિશેષ આભૂષણમાં થતું મોટી કામ એ ગુજરાતની હસ્તકલા કારીગરીની એક આગવી વિશેષતા છે બાળકો. કલાત્મક તોરણો, માળાઓ, કલશ, ઘૂઘરા, પછી લાઠી, ચાકરા, લગ્નના નારિયેળ, ઈન દોરી, હાથ પંખા, બળદ માટેના મૂળિયા, શિંગડા, ઝૂલ વગેરેને સુશોભિત બનાવવા માટે અને સુંદર બનાવવા માટે થતું અદ્ભુત મોટીકામ ભારતમાં અજોડ માનવામાં આવે છે, જેની કોઈ જોડ જ નથી, જેનું મૂલ્ય ના આંકી શકાય તેમ છે. આ પ્રાચીન સમયમાં રાજા મહારાજા પોતાના મુગટ પર આ રીતે હીરા જડિત માણેક, પન્ના વગેરે જેવા મોતી લગાવવામાં આવતા હતા અને એને સુશોભિત કરવામાં આવતા હતા. ઓકે, તે આપણે જોયું. આ જે ગળામાં પહેરવાનું તમે જોઈ શકો છો, વર્ણમાળા આભૂષણ જે દર્શાવવામાં આવેલી છે. પછી વિશ્વના દેશોમાં માત્ર ભારત જ દેશ જે સોના ચાંદીની મીનાકારીની કલામાં મોખરાના સ્થાને છે. મોખરાના એટલે કે પ્રથમ નંબર પર આવે છે. મીનાકારીમાં જે વીંટી હોય, કંગન હોય, એરિંગ હોય, માળા, હાર, ચાવીનો ઝુમખો વગેરે સોના ચાંદીના અલંકારોમાં લાલ, લીલો અને વાદળી જેવા ચમકતા રંગો એમાં પૂરવામાં આવે છે. ભારતમાં જયપુર, લખનઉ, દિલ્હી, વારાણસી અને હૈદરાબાદમાં મીનાકારીનું કૌશલ્ય ધરાવતા કારીગરો ખૂબ જ મોટી સંખ્યામાં રહે છે અને આ કલા કારીગરી દ્વારા કાર્ય કરે છે. સમજ્યા?
હવે જરીકામ વિશે આપણે માહિતી પ્રાપ્ત કરીએ તો ભારતમાં જરી ભરતની કલા પ્રાચીન સમયથી જોવા મળે છે. એમાં ચાંદી અને સોનાના તારનો જે લૂપ છે એમાં જરી બનાવવામાં આવે અને એનો ઉપયોગ ભરત ગૂંથણ કલા દ્વારા કિંમતી વસ્ત્રો શણગારવામાં આવે છે. કઈ કલા દ્વારા? ભરત અને ગૂંથણ કલા દ્વારા. ભારતમાં જરી કલામાં જરીકામના હુનર માટે સુરત સૌથી જાણીતું છે. પાનેતર જે લગ્ન વખતે ચોક યુવા જે કન્યા હોય એ પાનેતર ખબર છે ને તમને પહેરાવે, એમને રાખે. પાનેતર હોય, સાડી હોય, ઘાઘરો ચોળા હોય જેવા વસ્ત્ર પરિધાન માટે સુરતના કુશળ કારીગરો જરીની કિનારી લગાડે છે, એટલે કે સાઈડ પર બોર્ડર જે કહેવામાં આવે છે ને, જરી કામ કર્યું કહેવાય સાડીને, અને બે નમૂન કામ કરી આપતા હતા. ભારતની એક કલા તરીકે કાંસ કલાનો પરિચય આપો. કાંસ એટલે બાળકો લાકડું કહેવામાં આવે છે. તો માનવ જીવનનો સંબંધ શરૂઆતથી વૃક્ષ પ્રત્યે અને વનરાજી સાથે જોડાયેલો છે. શરૂઆતમાં લાકડાનો ઉપયોગ બળતણ તરીકે થતો હતો. સમાંતરે લાકડાનો ઉપયોગ ઓજારો માટે થવા લાગ્યો, પછી ભવનો બનાવવા માટે એટલે કે મહેલો બનાવવા માટે, મકાનના બાંધકામ માટે પછી શું થયું? લાકડાનો ઉપયોગ થવા લાગ્યો. ક્રમશઃ લાકડામાંથી મૂર્તિઓ બનાવવામાં આવી. લાકડામાંથી બાળકોને બના રમવા માટેના રમકડા બનાવવામાં આવ્યા. જે સોખતાબાજી કહેવાય ને પેલી, ઓકે, એ સાંભળીઓ લગાવવામાં આવી, બારી બારના છે, ઘરની અંદર ગોખ, અટારી, સિંહાસન બનાવવા માટે, ખુરશીઓ બનાવવા માટે, ઘરમાં જાળીઓ બનાવવા માટે વગેરે કામમાં શું છે લાકડાનો ઉપયોગ થવા લાગ્યો હતો. એટલે કે કાંસ કલા કહેવામાં આવે. કાંસ એટલે લાકડું. ગુજરાતમાં લાકડાના હિંચકા અને સંખેડાનું ફર્નિચર તથા ઈડરના રમકડા જાણીતા છે. લાકડાના હિંચકા બહુ જ જાણીતા છે ગુજરાતના. સંખેડા જે ફર્નિચર માટે અતિ પ્રસિદ્ધ છે અને ઈડરના રમકડા, ઓકે, જે અંબાજી પાસે આવેલું છે એ તે અતિ પ્રસિદ્ધ માનવામાં આવે છે. તો બાળકો, આપણે આ વિડીયોમાં સ્ટડી કર્યું, હા, જરીકલા વિશે, કાંસકલા વિશે અભ્યાસ કર્યો, હીરા મોતી કામ કલા વિશે અભ્યાસ કર્યો, યસ, ચર્મ ઉદ્યોગ વિશે અભ્યાસ કર્યો. આગળની કલા કારીગીરી વિશે આપણે આગળના વિડીયોમાં જોઈશું. તો I hope કે તમને આ ઘણો સરળતાથી અને સહેલાઈથી સમજમાં આવ્યો હશે. તો wish you all best for this work and please like, share and subscribe this video and channel with your friends. Thank you.